હરિયાળી ગીર છે રૂડ.
નમસ્કાર દોસ્તો, ગીર સોમનાથ જિલ્લાના જામવાડામાં જે જમજીરનો ધોધ આવ્યો છે, આ ધોધ નજીક વિડીયોની રીલ્સ બનાવી ભારે પડી છે અને આ ભારે પડ્યું છે Pooja prajapati, જે અમદાવાદના એક મોડેલ છે અને સોશિયલ મીડિયામાં ઇન્ફ્લુઅન્સ છે. પૂજા પ્રજાપતિની સાથે અન્ય બે યુવતીઓ પણ હતી અને તે જમજીરના ધોધની નજીક જ્યાં કલેક્ટરનું જાહેરનામું છે, પ્રતિબંધ છે, અહીંયા પર તેણે રીલ્સ બનાવી અને રીલ્સ બનાવ્યા બાદ પોતાના ઇન્સ્ટા એકાઉન્ટની અંદર તેને અપલોડ કરી હતી. આ રીલ્સ વાયરલ થઈ ચૂકી છે અને આ વાયરલ થયા બાદ તંત્ર છે તે હરકતમાં આવ્યું છે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર એન વી ઉપાધ્યાયે આ સમગ્ર મામલે અધિક કલેક્ટર રાજેશ આલને તપાસના આદેશ આપ્યા હતા અને ત્યારબાદ પોલીસને તપાસના આદેશ આપવામાં આવ્યા છે. પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. પોલીસનું કહેવું છે કે છેલ્લા પંદર દિવસની અંદર આ રીલ્સ છે તે બનાવવામાં આવી છે, બનાવ્યા બાદ તેને અપલોડ કરવામાં આવી છે અને તેણે આ ગુનો કર્યો છે, જેને લઈને બીએનએસની નવી કલમ મુજબ Pooja prajapati સામે એફઆઈઆર દાખલ થઈ છે. સાથે સાથે તેની સાથે બે કોણ યુવતીઓ હતી તેની પણ અત્યારે ઓળખ કરવામાં આવી રહી છે અને પોલીસ હવે તેની શોધખોળ હાથ ધરી છે. આ પહેલા પણ એક્ટર છે જીલ જોશી, તેની સામે પણ અમુક મહિનાઓ પહેલા જમજીરના ધોધ નજીક વિડીયો બનાવવો ભારે પડ્યો હતો, તેની સામે પણ ફરિયાદ દાખલ થઈ હતી અને હવે Pooja prajapati સામે કોડીનાર પોલીસ સ્ટેશનમાં અત્યારે એફઆઈઆર દાખલ થઈ છે. પોલીસ તેની શોધખોળ કરી રહી છે. હવે કોડીનારના પીઆઈ અનાર પટેલનું આ સમગ્ર મામલે શું કહેવું છે એ સાંભળીએ. સર, આ પૂજાબેન પ્રજાપતિનો વિડીયો સામે આવ્યો, અન્ય બે યુવતીઓ પણ એમાં દેખાય છે, એની ઓળખ થઈ છે કે એની સામે કાર્યવાહી થઈ?
જી જી એ પૂજાબેનના આવવાથી અન્ય બે યુવતીઓને ખબર પડશે કે આ એમની સાથે કોણ હતા, કારણ કે આઈડી એક જ હતું, એટલે એ આઈડી પરથી હાલ ગુનો દાખલ કરેલ છે.
અત્યારે પોલીસ તેને નોટિસ મોકલે છે કે શું કરશે?
અત્યારે હાલ એફઆઈઆર દાખલ થઈ છે, નોટિસની કાર્યવાહી કરવામાં આવી છે.
હમ અચ્છા સર, આની પ્રોસેસ શું હોય છે ગુનો બને તો?
હા, જાહેરનામા ભંગનો ગુનો દાખલ થાય કોઈ પણ જગ્યાએ તો નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવે છે પુરાવા ભેગા કરી, અને મામલતદાર સાહેબમાં ફરીવાર આવો ગુનો ના બને એ સારું જામીન લેવામાં આવે છે.
હમ ભૂતકાળમાં કોઈ આવા ગુના બન્યા?
ભૂતકાળમાં ગયા વર્ષે એક આવો ગુનો બન્યો હતો જીલબેન જોશી કરીને, તો એમના વિરુદ્ધ પણ આવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.
શું સંદેશો આપશો લોકોને?
સંદેશામાં કહેવું એ છે કે એક આ કુદરતી સૌંદર્યનું જગ્યા છે જમજીરનો ધોધ, પણ ત્યાં ભૂતકાળમાં ઘણા બધા એવા બનાવ બનેલા છે કે લોકોના જીવ ગયેલા છે. આપણે તાજેતરમાં જોયેલું કે દીવમાંથી ચાર વ્યક્તિ ત્યાં ફરવા માટે આવેલા અને ઓચિંતું પાણીનું સ્તર વધી જતા પોલીસે અને ત્યાંના સ્થાનિક લોકોએ પોતાના જીવ જોખમમાં મૂકી અને એ લોકોને બચાવેલા.
તો આ પાણીનું સાથે રમત ના કરવી અને જેમ બને તેમ ત્યાંથી દૂર રહી અને જો ફોટોગ્રાફી કરવી હોય તો ત્યાં જાહેરનામાનું બોર્ડ મારેલા છે, તો ત્યાં નજીક જઈને ફોટોગ્રાફી ન કરવા વિનંતી છે.